Pujara news network તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમરેલી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી શ્રી રાજુભાઈ શિંગાળાનો જન્મદિવસ ઉજવાશે. શ્રી રાજુભાઈ શિંગાળા શહેરના જુદા જુદા દેવળોમાં જઈ દેવદર્શન કરી સંતો મહંતોના આશીર્વાદ પ્રાપ્ત કરશે. વેપારી આગેવાનો સહિતનાઓ શુભકામનાઓનો ધોધ વેડાવશે. Amreli District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના મહામંત્રીને સાવરકુંડલાના રઘુવંશી સમાજના અગ્રણી શ્રી રાજુભાઈ શિંગાળાનો તારીખ 24/11/2025ના રોજ જન્મદિવસ છે. સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. શ્રી રાજુભાઈ શિંગાળા 64 વર્ષ પૂર્ણ કરી 65મા વર્ષમાં શુભમંગલ પ્રવેશ કરી રહ્યા છે. સાવરકુંડલા રઘુવંશી સમાજના શ્રેષ્ઠી શ્રી રાજુભાઈ શિંગાળા સાવરકુંડલા શહેરના વેપારી મહામંડળના કાર્યકારી પ્રમુખ તરીકે તેમજ રોગી કલ્યાણ સમિતિ સાવરકુંડલા કેકે હોસ્પિટલના સદસ્ય તરીકે, સાવરકુંડલા લોહાણા મહાજનના ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે તથા સાવરકુંડલા લોહાણા મહાજનના પ્રમુખ તરીકે શહેર જિલ્લાની અનેક નામાંકિત સામાજિક સંસ્થાઓમાં નિષ્ઠા અને પ્રમાણિકતાની સેવાઓ આપી રહ્યા છે. જનતાના સુખ દુઃખમાં હર્ષભેર સહભાગી બની સમગ્ર સમાજની સાચા અર્થમાં સેવા કરી રહ્યા છે. સમાજમાં નાનામાં નાના માણસનું કોઈ પણ કામ ખૂબ ચોકસાઈ તથા ખંતથી કરવા ટેવાયેલા, આમ જનતાના અને વેપારી મિત્રોના મોટાભાગના પ્રશ્નો અને સમસ્યાઓથી વાકેફ એવા રાજુભાઈ અદના આદમીનો જાણે અરીસો જોઈ લ્યો. વેપારીઓ નાનામાં નાના પ્રશ્નો શક્ય તેટલી ઝડપથી વહીવટીતંત્ર દ્વારા નિરાકરણ લાવવા માટે હંમેશા પ્રતિબદ્ધ હોય છે. સતત સેવાકીય કાર્યો અને જનતા સાથે આત્મીયતા ભાવથી સંકળાયેલા હોય, આમ જનતાના ખાસી એવી લોકપ્રિય ધરાવે છે. આ બહુમૂલ્ય રાજુભાઈ શિંગાળાના જન્મદિવસ નિમિત્તે શહેર તેમજ જિલ્લાભરના વેપારી આગેવાનો સહિત વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓને વિશાળ ચાહક વર્ગ મોબાઈલ નંબર 9429444500 ઉપર જન્મદિવસની શુભકામનાઓનો ધોધ વરસાવશે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.